બ્લડની કીધું કે કલાક જેવી વાર લાગશે. નાસ્તો કરી રહ્યા છો, બે ફરી ગયા.
માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ આપણે દવાખાનામાં આયા અને જો આજે હજુ લગે રજા આપવાની કે નહીં ખબર નહીં, બપોર પછી ખબર પડે. હાલ તો આપણે મગની લઈને આ બેઠા. આજની ઠંડી જબરજસ્ત પડી છે, બાકી તો બધું કમ્પ્લીટ જ છે એમને શરીરથી બધી રીતે. તો આજે રજા આપી દઈએ તો સારું, અને જો રિપોર્ટ આવે એ પછી ખબર પડે બધી. જોઈએ રિપોર્ટ કેવો આવે છે, શું કહે ડૉક્ટર. બરાબર, અત્યારે જમવાનું હાલ દીધું, જુઓ જમે છે હવે તાર મસ્તના દાળનું ભાતને બધું ખાઈ લે છે. નક્કી દવાનો ફાયદો તો ઘણો થયો છે, બહુ મસ્ત પહેલાં જેવું ખાતા પીતા થઈ ગયા છે. તો હવે જોઈએ ડૉક્ટર ક્યારે રજા આપે છે. ડૉક્ટર રજા આપે એટલે આપણે લઈને નીકળી જ જવાનું છે, કેમ કે કમ્પ્લીટ થઈ ગયા. રિપોર્ટની વાટ જોઈ રહ્યા, રિપોર્ટ આવી જાય ને તો આપણે બધી ખબર પડી જાય કે કેટલા ટકા લોહી થયું, કેટલું ચડ્યું હોય. બરાબર, પહેલાં તો નવ ટકા હતું, નવ ટકા પછી છ ટકા થયું, છ ટકા પછી બાટલા ચડાવવાનું ચાલુ કર્યું તો બે બાટલા ચડાવ્યા. હવે કેટલી ટકાવારી આવે છે ખબર નહીં, જોઈ લઈએ કેટલી આવે. બરાબર, જે પણ આવશે તમને હું કહીશ કેટલા ટકાવારી આવી છે, આટલા ટકા છે અત્યારે. ડૉક્ટરે રજા આપે છે કઈ રીતે આપે, આજ આપે છે કે નહીં આપે. જો આજે નહીં આપે તો કાલે રવિવારની તો આપશે ને, તો રવિવાર સોમવાર ડૉક્ટર લાઈન ગયા છે. અને લોહીનું તો કીધું છું કે જે આપણે કીધું છ ટકા જેવા આઠ ટકા થયું, એક બાટલે એક જ લોહી એક ટકો જ ચડ્યું. તો ડૉક્ટરે કીધું કે બીજું પણ ગોતો, તો આજે બીજું ત્રીજું ગોતવું પડશે, બીજું નહીં, કેમ કે બે તો ચડી ગયા ઓલરેડી, હવે ત્રીજું ગોતવાનું હોય. ભગવાન માતાજીની દયાથી મળી જાય તો સારું. બરાબર, blood group B B positive મળે તો સારું જ છે, નકર તો પછી ગોતવું તો પડશે જ ને ગમે એ કરીને. હવે ડૉક્ટરે કીધું હોય તો ગોતવું જ પડશે. તો જઈએ, ફોન બોન લગાવીએ પાછો ત્રીજી વખત, કે ફરીથી ભાગ્યોદયના ધક્કા તો હે જ. પણ આઠ ટકા લોહી એમ કે છ ટકા, એક કોથળી એક ટકો જ લોહી વધી, જો કે બે ટકા વધવું જોઈએ, એમ કે એક જ ટકો વધ્યો. તો એમ કે લોહી જાય ચો ખબર નહીં આપણને, પણ ડૉક્ટરે એવું કીધું કે ત્રીજો ચડાવવો પડશે. ચલો ડૉક્ટરે કીધું તો આપણે તો લાવવો જ પડશે.
આપણે આવી ગયા હવે ઘરે ખાવા માટે. બે વાગી ગયા છે અને હજુ પણ લોહી નહીં જડ્યું. લોહી ગોતવાનું ચાલુ જ છે. અને આપણે આયા ખાવા થોડું કોમે હતું, પોક્યા નહીં ઘરે, એટલે ખાઈ પીને પાછું હજુ જવું પડશે આપણે રિટર્ન, કેમ કે આપણે હવે મને લાગતું નહીં કે કોઈ પાર પડે. એટલા માટે આપણે એક ખાઈ પીને નીકળી જઈએ, થઈ જાય તો સારું. વાત ચલે, ખાઈ પીને ભાઈ મળીએ ત્યાં જ.
થી આવીને તો આવી ગયા હવે આપણે ફુવાની અર્ટિકલ લઈને ગેસ ભરાવવા માટે. તો અર્ટિકલ આપણે મતલબ અર્ટિકા પહેલી વખત હાકી છે, પણ કમ્પ્લીટ જ ફાવે છે. તો આવું તો બંધ દવાખાના કે તમે જતા હો, અમે આવીએ. પણ ભીડ જુઓ ઘણી બહુ હોય યાર, આટલી બધી લાઈન છે. કે આ બાજુ ને ગેસનું છે નહીં, આ એક જ છે, ઓના સિવાય કે ગેસનું છે નહીં, એટલા માટે આટલી થોડી ગળદી રહે ભીડ જેવું. બાકી તો ટાઈમ લાગશે થોડો, કલાક જેવું. કલાક તો ના થાય પણ થઈ જાય હાલ જ.
જઈએ જો કલોલ લોહી લેવા માટે બે જણા ઠંડી જબરદસ્ત છે. પણ એક્ટિવા લીધી છે. હજુ તો એડ્રેસ આપણે મળવું પડશે. કલોલ પડી ગઈ ભાડા. તો જુઓ, આવી ગયા કલોલ, પણ હવે એડ્રેસ મળતું નહીં. ચકુભાઈ જ્યાં પૂછવા મસ્ત, અને હું જ ઊભા હે કલોલમાં. હવે કઈ જગ્યાએ આપણને ખબર નહીં, પણ હાલ તો વૈકણ જુઓ ટ્રાફિક એવું ખતરનાક હે વૈકણનું, બરોબર. તો જોઈએ હે કે કઈ જગ્યાએ બતાવો હે, પછી જઈએ. જ્યાં તો હે પૂછવા. જો કલોલની બજારમાં રખડી રહે બે જણા, નાસ્તો બાસ્તો કરી નાખે હોય. અને હવે બ્લડની કીધું કે કલાક જેવી વાર લાગશે. નાસ્તો કરી રહ્યા જો બે ફરી રહ્યા. ભાઈ બે પકોડી ખાધી. જઈએ પાછા બ્લડ બેંકે. આ છે બ્લડ બેંક જો સામે.
તો હવે અહીં લોહી લઈને નીકળીએ. હ તો વ્લોગ અહીંયા હું સમાપ્ત કરું. વ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગની સાથે. જય માતાજી.